ahmedabad શહેરમાં ન્યુ મણીનગર વિસ્તારમાં ખાડામાં દબાઈ જવાથી મજૂરનું દુઃખદ મોત થતા તંત્ર હવે હરકતમાં આવ્યું છે. આ મામલે એડીસીટી ઇજનેરે જણાવ્યું છે કે રાત્રિના સમયે ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી હતી અને આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી. જે કોન્ટ્રાક્ટર કંપનીને કામ કરવામાં આવ્યું હતું, કામ આપવામાં આવ્યું હતું, તેને નોટિસ ફટકારવામાં આવી છે અને કંપનીને 3 દિવસમાં સમગ્ર મામલે સ્પષ્ટીકરણ રજૂ કરવા પણ જણાવ્યું છે. તો એડીસીટી ઇજનેરે વધુમાં ઉમેર્યું છે કે જવાબ મળ્યા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. તેમણે કહ્યું કે ગઈકાલે જ ખાડો ખોદવામાં આવ્યો હતો, કામ પૂર્ણ થતાં જ ખાડો પૂરી દેવાયો હતો. વધુમાં શું કહ્યું તે સાંભળીએ.
નું નિવેદન પણ એમની રીતે સાચું જ છે. સાંસદ જે એમની પોતાની અભિપ્રાય હતો એ અભિપ્રાય આપ્યો છે કે ભાઈ, અમે અમારી રીતે જે કામ કરતા હોય એ અધિકારી એની રીતે પોઝિટિવ લે છે. અમારી પણ ઈચ્છા આ જ છે કે જે અમારા સાંસદ બોલી રહ્યા છે એ દરેક વ્યક્તિ જન જન બોલે, જનપ્રતિનિધિ તો બોલે પણ જન જન બોલે. અને અમે જ્યારે વાત મૂકી છે કે ભાઈ, જે અધિકારીઓ પોતાની મનમાની કરે છે, પોતાની ઈચ્છા પ્રમાણે કામ કરે છે અને જાહેર હિતના કામોને પણ જાણી જોઈને ગૂંચવવામાં આવે છે, એ અમે અમારા પુરાવા સ્થળ મૂકવાના છે કે ભાઈ, આ વસ્તુને એક વખત નહીં અનેક વખત બની હોય ત્યારે જ આ વસ્તુ અમે અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબને કહી હોય. અને ગ્રાઉન્ડ લેવલની પરિસ્થિતિ મીડિયાના મિત્રો પણ ઘણી જાણે જ છે કે કઈ પરિસ્થિતિમાંથી લોકો પાસ થઈ રહ્યા છે. આજે જો જનપ્રતિનિધિ તરીકે અમે વાત મૂકતા હોય તો લોકોની પરિસ્થિતિ શું હશે એ પણ આપની સમક્ષ હશે જ. પણ સાથે સાથે જે સરકારમાં સારા કામ થયા છે, સરકારે જે રીતે મારા વિસ્તારના વિકાસના કામોની ચિંતા કરીને જે કામને મંજૂરી આપી, પણ એ કામને મંજૂરી મળ્યા પછી જે ડિલે કરવાનું કામ છે એ અહીંના વ્યક્તિગત આના નીચલા અધિકારીઓની છે. અને એવી રીતે સેક્રેટરી લેવલ પણ અમુક રજૂઆત, ધારો કે નર્મદાના કેનલની વાત કે જે મેન્ટેનન્સ કરવાનું છે એ ચોમાસા પહેલાં કરવાનું છે, તો ચોમાસા પહેલાં કરવાનું હોય એનો પ્રોસિજર જે તે હોય એ પતાવવાનું એ ડિપાર્ટમેન્ટનું કામ છે, ટેકનિકલી કામ સાથે.